માંડવી તાલુકાના પદમપુર ગામમાં હનુમાન ગ્રુપ દ્વારા ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. માંડવી તાલુકાના પદમપુર ગામમાં હનુમાન ગ્રુપ દ્વારા ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. માંડવી તાલુકાના પદમપુર ગામમાં હનુમાન ગ્રુપ દ્વારા ગણેશ મહોત્સવની 5 દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવાર અને સાંજે હનુમાન ગ્રુપ તથા ગ્રામજનો દ્વારા આરતી ઉતારવામાં આવી હતી અને રાત્રિના ભાગોમાં નાના મોટા બાળકો દ્વારા સાંસ્કૃતિક તથા રમતગમતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને છેલ્લે દિવસે હનુમાન ગ્રુપ દ્વારા હિત પટેલ તથા દિવ્ય મ્યુઝિકલ દ્વારા રાધે સાઉન્ડ ગઢસીસાના સથવારે મહાઆરતી તથા દાંડિયા રાસ રાખવામાં આવ્યા હતા, જેમાં સિંગર હિત પટેલ તથા લીમી તેમજ હિતેશભાઈ ધોળુ ભવાની બેટરી માંડવી રહ્યા હતા. તથા ગણપતિ બાપાની સવાર તથા સાંજની આરતીના પ્રસાદીના દાતા શ્રી તરીકે હનુમાન ગ્રુપ તથા ગામના તથા બહાર રહેતા ભાઈઓ રહ્યા હતા. તેમજ પદમપુર ગામના દરેક ભાઈઓ તથા બહેનોએ આરતી ઉતારી હતી અને છેલ્લે દિવસે ગણપતિ બાપાના વિસર્જનમાં હનુમાન ગ્રુપના ભાઈઓ તથા ગામના ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. જેમાં ગણપતિ બાપાના મહોત્સવને સફળ બનાવવા હનુમાન ગ્રુપના ભાઈઓ તથા ગામના ભાઈઓ બહેનો તથા પદમપુર ગામના બહાર રહેતા ભાઈઓએ સાથ અને સહકાર આપ્યો હતો અને આ મહોત્સવને સફળ બનાવવા બદલ હનુમાન પદમપુર, માંડવી, કચ્છ.